ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે આપણે જોઈએ પ્રશ્નોત્તરી. તો પ્રશ્ન એ છે કે આ દેહ કોનો છે? તો એના સમાધાનમાં દેહ પંચભૂતોનો છે. પંચભૂત શાથી થયા? તો અહંકારના તમોગુણથી. અહંકાર કોનાથી છે? જેને મહત્તત્વ કહેવાય છે એનાથી છે. મહતત્વ શાથી છે? તો પ્રકૃતિમાંથી છે. એ પ્રકૃતિ કોની છે? તો જેનું નામ પુરુષ છે એનાથી છે. પુરુષ એ શાથી છે? તો નિરાધાર એટલે આધાર વગરના બ્રહ્મ વડે પુરુષ છે. હવે મેં બ્રહ્મને ઓળખ્યો હોય તો નિશ્ચય કરો, દઢ કરો, વિશ્વાસ કરો, તો એ નિશ્ચય વિશ્વાસ ચૂપ મુખ દ્વાર છે. મુખેથી બ્રહ્મનું વર્ણન કરવા પણ નથી, એ વાણીમાં આવી શકતો નથી. જેમ એક 20-25 ઘડામાં જળ ભરો, એકમાં સુગંધીવાળું, એકમાં દુર્ગંધીવાળું, એકમાં ગંગાજળ, એકમાં દારૂ, એકમાં ઘી, એકમાં તેલ અને એકમાં પેશાબ ભરેલો છે, તો પણ બધાય ઘડામાં સૂર્યનું પ્રતિબિંબ દેખાય છે, એક સરખું જ છે. એ જ પ્રમાણે ઊંચ નીચ અને મધ્ય બધાય દેહમાં એક જ બ્રહ્મનું પ્રતિબિંબ છે. દેહનો ભેદ દેહ જોઈને જુદો જુદો નામ આપ્યો છે. બધા દેહધારીઓના નામ જુદો જુદો છે, પણ બધામાં ચૈતન્ય તો એક જ છે, એનો જ પ્રકાશ છે. હવે પૃથ્વીથી પર, પરનો અર્થ થાય છે આગળ. તો પૃથ્વીથી પર આગળ અથવા સૂક્ષ્મ એ જળ છે. જળથી પર અગ્નિ છે, અગ્નિથી પર વાયુ છે, વાયુથી પર આકાશ છે, આકાશથી પર 10 ઇન્દ્રિયો, ઇન્દ્રિયોથી પર અંતઃકરણ છે, અંતઃકરણથી પર 3 ગુણ છે, એ ત્રણેય ગુણોથી પર અહંકાર છે, અહંકારથી પર મહતત્વ જાણવું, મહતત્વથી પર મૂળ માયા એટલે કે પ્રકૃતિ છે, અને માયાથી એ પર બ્રહ્મ છે. એટલા માટે બ્રહ્મને પરાત્પર પણ કહી શકાય છે. પરથી એ પર, એનાથી આગળ બીજું કોઈ જ નથી, માટે બ્રહ્મ પરાત્પર છે. એ આપણું સ્વરૂપ છે.
પૃથ્વી તો ગંધમાં વિલીન થઈ જાય એટલે મળી જાય, ગંધ જળમાં મળી જાય, જળ રસમાં મળે, રસ તેજને ખાઈ જાય એટલે મળે, એ તેજ રૂપમાં અને રૂપ વાયુમાં અને વાયુ સ્પર્શમાં મળી જાય છે. સ્પર્શ આકાશમાં અને આકાશ શબ્દમાં અને શબ્દ તમોગુણમાં મળે છે. 10 ઇન્દ્રિય રજોગુણમાં મળી જાય છે અને મન અને દેવતા સત્વગુણમાં મળે છે. એ ત્રણેય ગુણ અહંકારમાં અને અહંકાર મહતત્વમાં મળી જાય છે, વિલીન થઈ જાય છે. મહતત્વ પ્રકૃતિ એટલે માયા, એ માયામાં અને પ્રકૃતિ પુરુષમાં મળી જાય છે. પુરુષ જઈને બ્રહ્મમાં સમાય છે. આત્મા સદાય અચળ, શુદ્ધ અને એક રસ છે, પણ દેહના વ્યવહારમાં દેહ જેવો જણાય છે. જેમ ચંદ્રમંડળ એટલે ચંદ્રની થાળી ગોળ છે, અભંગ ભાગે નહીં એવી છે, છતાં એની કળા આવે છે અને જાય છે. અને ચંદ્રમા ઘટ વધ થાય છે, વધઘટ થાય છે, વધે છે, ઘટે છે, અજવાળિયા અંધારિયામાં એમ એવું આપણને દેખાય છે. ચંદ્રમાનો ખરો ગોળ આકાર કોઈ ભાગતો કે વધતો ઓછો થતો નથી. જેમ નદીના કિનારા ઉપર ઝાડ સ્થિર દેખાય છે, પણ નદીના પ્રવાહમાં જોઈએ તો જાણે ઝાડ ચાલતું તણાતું અગર તો ઉલટું હોય એમ દેખાય છે. એટલે કે તે જ પ્રમાણે આત્મા અનંત દેહને પ્રકાશ કરે છે, અનંત દેહનો સાક્ષી છે એમ વિચાર કરીને આપણા મનના સંદેહનો નાશ કરવો જોઈએ. હા, સંદેહના ચૂરા કરવા એમ. હવે જ્યાં સુધી અંતઃકરણમાં અજ્ઞાન છે ત્યાં સુધી આત્મા અને શરીર એકમેક એટલે એક જેવા એકરૂપ હોય એમ દેખાય છે. જેમ લોખંડને તપાવીને લાલ કરીએ ત્યારે લોખંડ અને અગ્નિ એકરૂપ દેખાય છે. જેમ રાત્રિ અંધારી હોય અને ઘરમાં પણ અંધારું હોય અને આંખોનું તેજ પણ છે એમ કાયમ હોય તો પણ અંધારામાં આંખોને કોઈ પણ દેખાતું નથી, તેજ હોવા છતાં છતાંય આંખો અંધારાથી અલેપ છે, લેપાતી નથી. અંધારાનો ગુણ આંખોમાં વ્યાપક એટલે વ્યાપતો નથી. અંધારું આંખોને ચોંટી જતું નથી, એ તો ઉઘાડી વાત છે.
એટલે કે જ્યાં સુધી જ્ઞાનરૂપી સૂર્યનો પ્રકાશ પ્રગટ થયો નથી ત્યાં સુધી જ એ બેઉ આત્મા અને શરીર, એટલે કે આંખો અને અંધારું, એક જેવા એકમેક દેખાય છે. એ જ રીતે આ જળ દેહરૂપી દેવળમાં આત્મા ચેતન દેવ છે એ વાતને સમજી કરીને એમાં મન લગાડવું જોઈએ. દેવળનો એટલે દેહનો તો નાશ થતાં કોઈ વાર લાગવાની નથી અને દેવ તો સદાય અભંગ નાશ ન થાય એવો દેવળમાં જોઈએ છીએ. દેવની શક્તિ એટલે એના પ્રભાવે કરીને દેવળની પૂજા થાય છે. ભાત ભાતના ભોજન અને ભોગ લેવાય છે. એટલે કે શરીરમાં જે દેવ અર્થાત આત્મા દેખીએ કે માનીએ છીએ એ દેવળ શરીરથી ન્યારો છે, એ દેવળથી દેવ જુદો છે એમ, અને બિરાજમાન પ્રત્યક્ષ છે, જે બીજે કોઈ ખોળવા જવા જેવો નથી. હવે પ્રીતિ, તો પ્રીતિના જેવો કોઈ પાન નથી, પ્રેમના જેવા કોઈ ફૂલ નથી અને ચિત્તના જેવું કોઈ ચંદન નથી તથા સ્નેહના જેવો કોઈ હાર નથી, ફુલાર. હૃદયના જેવું આસન એટલે દેવને બિરાજવાને માટે બીજું કોઈ નથી હૃદય સિવાય. અને સહજ સ્વભાવ જેવું સિંહાસન નથી. ભાવના જેવી સહેજ એટલે ખાટલો પથારી નથી અને શૂન્યના જેવું કોઈ ઘર નથી. શીતળ એટલે શુદ્ધતાના જેવું સ્નાન નથી અને ધ્યાનના જેવો બીજો કોઈ ધૂપ નથી. આત્મજ્ઞાનના જેવો કોઈ દીવો નથી જે અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરે છે. મનના જેવી કોઈ માળા નથી અને સોહમ, સોહમ એટલે હંસ, સોહમ તે હું છું, આના જેવો બીજો કોઈ જાપ નથી. આત્મા જેવો કોઈ દેવ નથી અને એવા દેવને રહેવાને માટે દેહના જેવું બીજું કોઈ ઘર કે સ્થળ નથી. શ્વાસ ઉશ્વાસ રાત દિન સોહમ સોહમનો જાપ કરે જવો જોઈએ. એવી જ માળા વારંવાર દ્રઢતાને ધારણ કરાવે છે. એથી દ્રઢતા, વિશ્વાસ, નિશ્ચય આવે છે. દેહથી પર ઇન્દ્રિય, ઇન્દ્રિયથી પર અંતઃકરણ, અંતઃકરણથી પર એવો જે એક અખંડ છે એનો જાપ એટલે કે એના આપણી ઉપાધિઓને હરી લે છે, નાશ કરે છે. પણ લાકડાની કે રુદ્રાક્ષની અથવા સૂતરની બીજી માળાઓ છે એને ફેરવવાથી કોઈ કારજ સિદ્ધ થતું નથી. એટલા માટે આત્મા ચૈતન્ય સ્વરૂપ છે, એ તો પોતાનું ભજન પોતે જ કરે છે. ભજનાર અને જેનું ભજન કરવાનું બે એક જ છે, અલગ નથી. દૂધ અને પાણી બે એકઠા મળીને એકઠા થઈને રહે છે, પણ જેમ હંસ પાણીને છોડીને દૂધ ગ્રહણ કરે છે, સોનામાં બીજી ધાતુ એટલે કથીર મળી કરીને રહે છે. જે મિશ્રણ બન્યું હોય તેને જેમ સોની શુદ્ધ કરીને ચોખ્ખું સોનું બનાવી દે છે, લઈ લે છે, જેમ સામાન્ય અગ્નિ લાકડામાં લાકડા જેવો થઈને રહે છે, પણ મંથન કરીને વિશેષ અગ્નિ બનાવીએ કાઢીએ તો એ લાકડાને પણ બાળી મૂકે છે. એટલે કે એ જ પ્રમાણે આત્મા ચૈતન્ય અનાત્મા દેહ સાથે મળી ગયો છે, તેને અલગ અલગ કરી બતાવે છે. આનું નામ સાંખ્યશાસ્ત્ર કહેવાય છે. હવે આત્માના પાંચ પ્રકારના કોષ એટલે કે ઢોકણ ઉપરનું અસ્તર, એના પાંચ પ્રકારે છે. એનું વર્ણન જોઈએ તો અન્નમય કોષ તે તો આ પ્રગટ પિંડ એટલે દેહ છે, કારણ દેહનું પોષણ અન્નથી થાય છે માટે. પ્રાણમય કોષ તે પાંચ વાયુ એટલે વ્યાન, સમાન, ઉદાન, પ્રાણ, અપાન એ છે, એને સમજવા જોઈએ. મનોમય કોષ એ પાંચ કર્મેન્દ્રિયો એટલે કે વાચા, હાથ, પગ, ગુદા અને ગુહ્ય ઇન્દ્રિયો એ પ્રસિદ્ધ એટલે જાહેર જ છે. અને વિજ્ઞાનમય કોષ એ પાંચ જ્ઞાનેન્દ્રિયો એટલે શ્રોત્ર, ત્વચા, ચક્ષુ, જીવા, ઘ્રાણ એટલે નાક, એને જાણવી. જાગ્રત અને મન સપના અવસ્થા વિશે આ ચાર કોષ કહેવાય છે. સુષુપ્તિ એટલે ગાઢ નિંદ્રાની અવસ્થામાં જે કોષ છે તે આનંદમય કોષ માનવો જોઈએ. એમાં આનંદ સિવાય બીજા કશાયનો અનુભવ થતો નથી, થશે પણ નહીં. આ પાંચ કોષ આત્માના છે અને એ પંચકોશવાળા આત્માનું નામ જીવ કહેવામાં આવે છે. અર્થાત શંકર ભાષ્યમાં અને સાંખ્યશાસ્ત્રમાં એનું વર્ણન સારી રીતે કરેલું છે, જે બાબતને જ્ઞાની પુરુષો જાણે છે.
હવે દેહની અવસ્થાઓનું વર્ણન તો જાગ્રત અવસ્થા એવી કે જે જાણે આપણે ઘરમાં બેઠા હોઈએ ત્યાં જે કોઈ હોય એ બધું ભલી રીતે આપણે જોઈ શકીએ છીએ, એને જાગ્રત કહેવાય. સપના અવસ્થા એવી છે કે જાણે આપણે એ ઘરના એક ઓરડામાં જઈને બેઠા હોઈએ અને એમાં જે કોઈ રહેતું હોય એની બધી વસ્તુઓ જોઈ શકીએ છીએ, એને સપના અવસ્થા કહી શકાય છે. હવે સુષુપ્તિ અવસ્થા એવી છે કે જાણે આપણે ઘરના એટલે જમીનની નીચેના ભોંયરામાં બેઠા હોઈએ અને કોઈ ના દેખાય, ત્યાં તો અંધારું ઘોર અને કશું એ દેખાય નહીં. હવે એક રસ અખંડ જે આકાશ છે એ તો ઘરમાંય છે, ઓરડામાંય છે અને ભોંયરામાંય છે. એટલે કે એને આત્માની સાક્ષી સ્વરૂપ એટલે કે ત્રણેય અવસ્થાઓને જાણવાવાળી સર્વાંગ તુર્યા અવસ્થા ખાસ કરીને જાણવી જોઈએ. જેમ ઘરમાં, ઓરડામાં અને ભોંયરામાં વ્યાપક આકાશ એક જ છે, પણ ત્રણેય સ્થાનથી ન્યારો છે, એમ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એ ત્રણેયમાં જે ચોથો તુર્ય એ અનુસ્યુત એટલે કે પરોવાયેલો ત્રણેય અવસ્થાઓમાં મણકાના સૂત્રની જેમ વ્યાપક છે, છતાંય ત્રણેયથી જુદો સાક્ષીરૂપ ત્રણેયને જોવાવાળો એનો દ્રષ્ટા જે ઉદાસીન નિષ્પક્ષપાત એ રીતે જોનાર ચૈતન્ય રૂપ અને સમીપવર્તી પાસે જ રહેલો હોય છે, એને સાક્ષી જાણવો જોઈએ. કોઈ માણસે બીજા કોઈને ગુનો કરતો અથવા કોઈ ક્રિયા કરતો જોયો હોય તો એ જોનારો જેમ સાક્ષી કહેવાય છે, એમ દેહ, ઇન્દ્રિયો, મન, પ્રાણ વગેરે જે જે ક્રિયાઓ કરે છે એ સર્વ ક્રિયાઓ આત્મા જોયા કરે છે, માટે આત્મા સાક્ષી કહેવાય છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.